તો કેમ છો મિત્રો? ગીરના જંગલમાં આવેલું કનકાઈ માતાજીનું મંદિર આજે આપણે તમને અમારા વિડીયોમાં દર્શન કરાવીશું. મોટા વૃક્ષો અને ચારે કોરની જંગલની લીલી હરિયાળીની વચમાં આવેલું આ કનકાઈ માતાજીનું મંદિર વર્ષો જૂનું છે. અહીંયા તમને હવનકુંડ દેખાઈ રહ્યો છે. બીજું હવે તમને માતાજીની મૂર્તિના દર્શન કરાવીએ, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને અમારો વીડિયો જો જોવો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય કનકાઈ માતા લખવાનું ભૂલતા નહીં જો માનતા હોય તો. સાઈડે તમે બીજી સાઈડે જે શિવની જે લિંગ પણ છે, અહીંયા ઉપસ્થિત બાલ હનુમાનનું મંદિર પણ આવેલું છે, જે શ્રી રામ લખેલું તમને દેખાઈ રહ્યું છે. બીજી સાઈડે આવી જૂની અને અદ્ભુત જે લિંગ છે એ પણ સાઈડે છે. આ માતાજીનું ત્રિશૂળ તમને દેખાઈ રહ્યું છે. બીજું આ જંગલની અંદર તમારે આવવું હોય તો અહીંયા રાત્રિના સમયે મનાય છે, તમારે દર્શન કરવા માટે દિવસે જ આવવું પડે છે. અહીંયા ઇલેક્ટ્રિસિટી ના હોવાના કારણે આ રીતના જે જોઈ શકો.